ધર્મ સેવા સંસ્થાન દ્વારા જે અહીંયા આટલી બધી વિશાળ સંખ્યાની અંદર સંતો ઉપસ્થિત થયા છે, ત્યારે સ્વામિનારાયણ મૂળ સંપ્રદાયના વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદી વિભાગ તરફથી ધર્મધુરંધર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ અને ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે જે સંદેશો મોકલાવ્યો છે એ અહીંયાથી હમણાં ટીવીની અંદર એમનો સંદેશો પ્રસ્તુત કરવામાં આવશે. પણ મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય શ્રી એવું જાહેરમાં માને છે અને જાહેરમાં કહે છે, અમે પણ સનાતનનો એક ભાગ છીએ. સનાતનને કોઈ ગાળ દે એટલે અમને પણ વહમું લાગે છે. સનાતનના કોઈ દેવી દેવતાઓ માટે કોઈ આગુ પાછું બોલે તો એને લેશ માત્ર અમારા મનની અંદર ક્યાંય સહન ન કરી લે એવી શિક્ષા અને વિદ્યા સાથે ઘડાયેલા અમે સાધુ છે. આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ભગવાન સ્વામિનારાયણની આજ્ઞાઓ પ્રમાણે સંપ્રદાયને ચલાવ્યો છે. મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર શિક્ષાપત્રીની અંદર ભગવાન સ્વામિનારાયણે બહુ સ્પષ્ટ આદેશ કર્યો છે કે યુક્તિ પ્રયુક્તિએ પણ કોઈ દેવી દેવતાઓનું અપમાન થાય એવું કરવું નહીં. જે શાસ્ત્રોની અંદર કોઈ દેવી દેવતાઓનું કાંઈ ખંડનાત્મક લખવામાં આવ્યું હોય એવા શાસ્ત્રોને કોઈ દી સાંભળવા નહીં. પણ પાયાની અમારી વાત એ પણ આપને કહેવા માંગુ છું કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અનેક વિભાગો છે. અમે મૂળ સંપ્રદાય તરફથી બોલીએ છીએ, જે શિક્ષાપત્રી ભગવાન સ્વામિનારાયણે બસો વર્ષ પૂર્વે લખી, જેમણે સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી, જે આચાર્ય પરંપરામાં અમે આવીએ છીએ, એના તરફથી હું બોલું છું કે ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની અંદર જે આ બકવાસ કરેવી કોઈ બાબતો નથી લખી અને એટલા માટે અમે સનાતનના છ એ છ મુદ્દા સ્વીકારેલા છે અને લેખિતમાં સ્વીકારીએ છીએ અને એના ઉપર કોઈ પણ એક્શન લેવા હોય તો એમાં અમારા ધર્મગુરુ આ સનાતન મંડળની સાથે રહેશે. બીજી મારે મહત્વની વાત એ કરવી છે સનાતન ધર્મની અંદર કોઈ પણ કાંઈ ભૂલ કરે, કાંઈ દુર્ઘટના બને તો એ સમગ્ર હિન્દુ સમાજના સાધુ સંતોને એનાથી બધાને દુઃખ થાય છે, બધાની ગરિમાને ઠેસ પહોંચે છે. અને એટલા માટે આજે જાહેરની અંદર હું કહું છું કે હોય તો એ આચાર્યની લેખિત પરમિશન સિવાય કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર ગ્રંથનું પ્રકાશન ન કરી શકે. આ જે બધા લખાણો વારાખતી રિપીટેશન કરવામાં આવે છે, મૂળ સંપ્રદાયનો એક પણ ગ્રંથ નથી અને આચાર્યની સહી સાથેનો કોઈ પણ ગ્રંથ નથી. માટે જેમણે છાપ્યા હોય એના ઉપર એક્શન લેવાવા જોઈએ. મૂળ સંપ્રદાયની અંદરથી કોઈ પણ ભૂલ કરી હોય તો એને પણ સજા થવી જોઈએ. એનો બચાવ કરવા માટે હું નથી આવ્યો. સનાતનનું અપમાન એ અમારું જ અપમાન છે, માટે કોઈને સારું લગાડવા માટે નથી આવ્યો. છત્રી ને છપ્પનની છાતી છે એટલે આ મંચ ઉપર આવીને ઊભો છું. અત્યાર સુધી જ્યારે પણ કોઈ પણ જગ્યાએ બોલવાની જરૂર પડી ત્યારે ખુલ્લે આમ બોલ્યો છું. માટે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અમારી તો પરિસ્થિતિ એવી છે કે મૂળ સંપ્રદાયના આચાર્યશ્રી આ બધી બાબતોની અંદર કંટ્રોલ લેવા માટે જે બધા નિયમો બનાવ્યા એના કારણે આ મૂળ સંપ્રદાયના આચાર્યને જ રિમૂવ કરી નાખવામાં આવે છે. અને એટલા માટે આચાર્યશ્રી કોઈ એક્શન લઈ શકતા નથી. અને વર્તમાન વ્યવસ્થા વ્યવસ્થાની અંદર જે બેઠા છે એ એટલા સમયથી આ ડિસ્પ્યુટો થયા છે, એના કોઈ એના માટે કોઈ એક્શન લેતા નથી. એટલે મૂળ સંપ્રદાયના એક સાધુ તરીકે આપ સૌના ચરણોમાં પ્રાર્થના સાથે કહું છું કે મૂળ સંપ્રદાયનું બંધારણ, મૂળ સંપ્રદાયના આચાર્યશ્રીઓ આ બાબતની અંદર અમારા પરમ પૂજ્ય લાલજી મહારાજ સુરતની અંદર પણ જગતગુરુ શંકરાચાર્ય શ્રી મહારાજ શ્રી સાથે, મુક્તાનંદજી મહારાજ સાથે, બધા સંતો સાથે બેઠી અને એમનો જાહેરની અંદર ખુલાસો એમણે કર્યો છે. માટે હવે આપણે મહત્વની આજના વિષયની અંદર વાત એ છે કે જ્યારે મુક્તાનંદજી મહારાજે અહીંયાથી સરસ મજાનો સંકલ્પ જાહેર કર્યો છે, સનાતન સેવા સંસ્થાન ટ્રસ્ટ નિર્માણ થયું છે, ત્યારે આપણે સૌએ આપણી નૈતિક જવાબદારીઓ સ્વીકારીને આ સંગઠનના માધ્યમથી આપણે સમગ્ર હિન્દુ સમાજની અંદર સનાતનનો એક સારો મેસેજ જાય, અને કોઈ પણ વ્યક્તિ સનાતન સંપ્રદાયને, સનાતન ધર્મને કોઈ પણ જગ્યાએ કોઈ પણ પ્રકારે નુકસાન ન કરે એવું વાતાવરણ આપણે સર્જવું છે. આપણે એવો કંટ્રોલ કરવો છે આ સંગઠનના માધ્યમથી કે કોઈ પણ સનાતનની વિરુદ્ધની અંદર બોલતા સો વખત એને વિચાર કરવો પડે. રાજકીય રીતે, સામાજિક લેવલે અને આ દેશના શાસન ઉપર પણ આપણે એવો પ્રભાવ બતાવવો છે કે સનાતનના જે સિદ્ધાંતો છે વર્ષોથી જે તૂટી રહ્યા છે, આ દેશની અંદર રાજાશાહીની અંદર આપણા દેશના સાધુ સંતો રાજાઓ સાથે વિમર્શ કરીને ધર્મના સિદ્ધાંતો જ્યાં જ્યાં તૂટે ત્યાં રાજાઓનું ધ્યાન દોરવામાં આવતું હતું. પણ લોકશાહી આવ્યા પછી આ દેશના સાધુ સંતો એનો અવાજ રાજકીય સત્તા સાંભળવા માટે તૈયાર નથી, અને એટલા માટે તૈયાર નથી કે રાજકીય પોલિટિકલ પાર્ટી હોય છે. તમે આજે કોઈ પણ પક્ષને સમર્થન આપો એટલે બીજો પક્ષ તમારો વિરોધ કરવાનો છે. આ સનાતન ધર્મ પરિષદ આજે અહીંયાથી એવું નિર્માણ કરવા માંગે છે કે કોઈ પણ પક્ષ હોય એને આપણી વાત સ્વીકારવી પડે એવો પ્રભાવ આ મંચ ઉપરથી આપણે જગતગુરુ શંકરાચાર્યના સાનિધ્યની અંદર, આ ઉપસ્થિત સંતોના સાનિધ્યની અંદર નિર્માણ કરવા માંગીએ છીએ કે જે વસ્તુ નિર્માણ કરવાથી આ તમામ પ્રશ્નોના નિરાકરણ થવાના છે. આપણી પાસે સમસ્યાઓ અનેક છે, આપણે એનો વિરોધ ઘણી વખત કર્યો છે, પણ એનાથી એનું નિરાકરણ નથી. જ્યાં સુધી આ મંચની અંદર આપણા અગ્રગણ્ય જે સ્થાનો છે, શંકરાચાર્યો, રામાનુજાચાર્યો, આજે આપણી પીઠ સ્થાનો છે, એ જ્યાં સુધી પ્રભાવની અંદર નહીં આવે ત્યાં સુધી આપણે આ સમસ્યાનું કઈ નિરાકરણ નથી થવાનું. માટે રાજકીય કદમથી એક કદમ આગળ વધીને આપણે આપણા ધર્માચાર્ય દ્વારા જે અહીંયા સનાતન ધર્મની રક્ષા માટે, સનાતન ધર્મના સિદ્ધાંતોને પ્રસ્થાપિત કરવા માટે આજના દિવસે આ જે મંચ દ્વારા આપણને સંદેશો આપવામાં આવ્યો છે, એ સંદેશાની સાથે આપણે સૌ એકમેત થઈને આ કાર્યની અંદર લાગશું તો જ આનો નિકાલ થવામાં આવશે. છેલ્લી વાત કહીને હું મારા વક્તવ્યને સમાપ્ત કરું છું કે મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અનેક વિભાજનો છે. મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય શ્રી અને મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણ કોઈ પણ જગ્યાએ સનાતનના કોઈ દેવી દેવતાઓનું અપમાન કરવાનું કે કોઈ વાક્ય લખાયેલું નથી. સનાતન ધર્મનો અમે ભાગ છીએ. સનાતન માટે કોઈ પણ વસ્તુ થાય એ અમને, તમને જેટલી હૃદયની અંદર ઠેસ પહોંચે છે એટલી અમને પહોંચે છે. માટે મૂળ સંપ્રદાયમાં આચાર્ય પરંપરાથી જે પણ બહાર નીકળીને પોતાના વાડા કર્યા ખડા કર્યા છે, એમના બધા સાહિત્ય અને એમના બધા પ્રશ્નોની અંદર આ બધો બાબતો છે. એ સાથે હું મારા વક્તવ્યને સમાપ્ત કરું છું. અસ્તુ, જય સ્વામી.